તો હું કેમ મિત્રો, હર હર મહાદેવને જય માતાજી. અને આજ છે રવિવાર, તો ખબર નહીં, નક્કી નહીં કે ક્યાં જાવું. આગળ બન્યા રહ્યો. અત્યારે Vlog ચાલુ કર્યો છે ડાયરેક્ટ ફાટકેથી. અને ગાડી છે ને બહુ ધૂળવાળી ભરાઈ ગઈ છે. આમાં હે ને નકરા ઓલા ડાગા ડાગા થઈ ગયા, ઝાડવા નીચે મૂક્યું હતી ને. હું ને આ બે જાય છે ભવનાથ. ત્યાં એક ફર્નિચરનું કામ ચાલુ છે ને, ત્યાં જવું છે. તો ચાલુ રાખો Vlog કન્ટિન્યુ. તો અત્યારે આપણે પહોંચી ગયા ફર્નિચરનું ઉપર કામ ચાલુ ત્યાં. અહીંયા ફર્નિચરનું કામ ચાલુ છે. કોઈને કરાવવું હોય તો કહેજો, કોન્ટેક્ટ નંબર હે. આ ભાઈ છે, આ એક ભાઈ બંધ છે, આ બે કામ કરે અને આ બાજુ બીજા બે છે. આ બે કામ કરે છે, એક આને એક મારો બીજો ભાઈ છે. ફર્નિચર મસ્તનું હોય. અને આ બાજુ લોકેશન જુઓ, સીધું ગિરનાર. આ હે એક બાપુનું ઘર બને છે, સામે એમનો આશ્રમ છે. અને અહીંયા અંદર આ એમના રૂમ છે. અહીંયા બેડ લાગશે, અહીંયા બારી લાગશે. અને હવે બીજી સાઈડમાં બીજો ભાઈ કામ કરે મારો, એ બતાવું. જો અહીંયા કામ ચાલુ. અને આ બાજુ ખુલ્લું છે, પણ આ પવન ના લાગે ને એની માટે ઢાંકી દીધેલું. અને આ બનાવે છે, મોટો કબાટ બનાવે. અહીંયા એક બેડ આવશે. અત્યારે સનમાઇકો કાપવાનું ચાલુ એનું.
તમને હે ને એક મસ્ત લોકેશન બતાવું કે junagadh લેવલે હે ને ભવનાથમાં ક્યાંય આવું લોકેશન નહીં હોય. જો આ રૂમ હે, હે ને અહીંની બારી જુઓ કાંઈ કેમ છે વ્યૂ. સીધો બારી ખોલે એટલે ગિરનાર દેખાય. રોજ સવારમાં ગિરનારના દર્શન થઈ જાય. ક્યાંય ભવનાથમાં ક્યાંય આવી રીતના હે ને બારી નહીં હોય લગભગ, તો હશે તો આવી લોખંડની કે એવી કાંઈક હશે અને દેખાય નહીં ને એવું. અને આનો તો કાંઈક વાત જ અલગ છે. જો બારીએથી સીધું ગિરનાર, બધું રોપવે અને બધું દેખાય. આપણે મોબાઈલમાં કેચઅપ નથી થતું, બાકી બધું ચોખ્ખું દેખાય અહીંથી. અને હવે દેખાડું એક બીજી સાઈડમાં, ત્યાં દેખાડું કે ત્યાં શું શું છે. હવે બીજી સાઈડમાં દેખાડું. અહીંયા ભાઈ કામ કરે છે. અને આ સાઈડનો નજારો જો, અહીંથી ગિરનારે દેખાય અને અહીંથી ઓલી ધજાઈ દેખાય, જે મેં આગલો Vlog મૂક્યો હતો, શોર્ટ મિની Vlog મૂક્યો હતો, જેમાં અહીં ઉપર હે ને ધજા હે, એ ધજાએ જઈને મેં ત્યાંથી વિડીયો ઉતાર્યો હતો. ન જોયો હોય ને તો શોર્ટ વિડીયો જોતા આવજો. તો હવે અત્યારે અમે નીકળી છીએ અહીંથી ગાડી લઈને ઘર સાઈડ. અને હવે હજી છે ને ગાડી બહુ મેલી છે ને, જો ને તમે હાવ ડાઘા ડાઘા થઈ ગયા. બપોર પછી છે ને ધોવા જ આવી છે, તો એક નદી જોઈ છે, એ નદીમાં ધોવા જ આવી છે. પણ કાંઈ ત્યાં છે ને હાબુ બાબુ કે એવું કાંઈ લઈ ના જવાય, કેમ કે પ્લાસ્ટિક કરવું એ ભવનાથમાં મને છે અને કોઈ કરતાય નહીં લગભગ, પ્લાસ્ટિક લાવવાય નહીં દે. અને કદાચ લઈ આવો ને તોય કચરો પાછો ભેગો લઈ જાજો. અહીંયા આટલામાં ક્યાંય પ્લાસ્ટિકનો કચરો તમે ના નાખતા મહેરબાની કરીને, કેમ કે વન્ય પ્રાણીઓને અને આ એક તો જંગલનો ઇલાકો છે, એટલે પ્લાસ્ટિક કોઈ મહેરબાની કરીને આટલામાં નાખતા નહીં. તો મિત્રો અત્યારે પાછા નીકળી ગયા આપણે ભવનાથ સાઈડ અને આ એક મેમ્બર નવ જોડાણો. મિત્રો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ગાડી ધોવાની છે, ત્યાં ગાડી લઈને આવી ગયા. અને આ મોઢું ફેરવી નાખે ઘડી જાય. તો હવે ગાડીને જવા દેવી પાણીમાં, અંદર જવા દેવી છે અને પછી ધોઈ નાખી.
ગાડી હું ધોતો હતો, અત્યારે ઓલા ધોવે છે. અને અહીંયા હે ને એકને સ્પેશિયલ મેગી બનાવવા બેહાડ્યો હે, એ મેગી બનાવે.
હાલો મેગી ખાવા.
મેગી બને છે, હમણાં થોડીક વારમાં બની જાય તો ગાડીએ ધોવાઈ જાય. કન્ટિન્યુ રાખો Vlog. મિત્રો, ગાડીએ ધોવાઈ ગઈ ને મેગી બની ગઈ છે અને ખાવાનું ચાલુ કરી દીધું. હવે ઓલો વાં ખાય, તવો થઈ ગયો છે ખાલી, ગાડી પડી છે વાં, તો ખાઈને હવે જાવું ઘરે. ચેનલને લાઈક છે ને subscribe કરતા જજો વિડીયો ગમ્યો હોય તો, અને આગલા વિડીયો માટે subscribe કરી લ્યો ને. બાય.